પોરબંદર જીલ્લામાં એલડીઓ અને બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ અનેક સ્થળો પર થતું હોવાની ફરિયાદો ઉઠી છે, જેમાં બે સ્થળોએ થતા વેચાણ અંગે પોરબંદર ટાઈમ્સ દ્વારા પર્દાફાશ બાદ તંત્ર દ્વારા પણ ખાનગી ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી છે. કુતિયાણા અને પોરબંદર શહેરમાં ગેરકાયદે એલડીઓ અને બાયોડીઝલનું સરેઆમ વેચાણ થઈ રહ્યું છે, જે અંગે પોરબંદર ટાઈમ્સ દ્વારા પર્દાફાશ કરાયો હતો અને જુબેલી વિસ્તારથી ખાપટ વિસ્તાર તરફ જતા રોડ પર મોટા ડેલામાં હજારો લીટરનો ટાંકો બનાવી અને પેટ્રોલ પંપની જેમ વ્યવસ્થા ગોઠવી અને બાયોડીઝલનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવાનું સામે આવ્યું હતું અને કુતિયાણા બાયપાસ પાસે આવેલા એક હોટલ નજીક પણ ઘણા દિવસથી ટ્રક સહિત ભારે વાહનોની કતાર લાગી રહી છે. અહીં બજાર ભાવ કરતાં લીટરે વીસ રૂપિયા ઓછા ભાવ એટલે કે રૂપિયા એકોતેરના ભાવે ડીઝલ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ વેચાણ ઘણા દિવસથી ચાલી રહ્યું છે. ડેપ્યુટી કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલા હોટલમાં મોટા ગોડાઉનમાં ખાનગી રાહે પેટ્રોલ પંપ બનાવી દેવામાં આવ્યો છે. સસ્તું ડીઝલ હોવાથી અહીં વાહનોની કતાર લાગે છે, ત્યારે આ ચોરીનું ડીઝલ છે કે ભેળસેળવાળું કે પછી બાયોડીઝલ છે તે અંગે પોરબંદર ટાઈમ્સ દ્વારા તપાસની માંગ કરવામાં આવી હતી. જિલ્લામાં અનેક સ્થળોએ આ રીતે બાયોડીઝલનું ગેરકાયદે વેચાણ ચાલી રહ્યું હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ખાસ કરીને રાણાવાવ, પોરબંદરના ખાપટ, જીઆઈડીસી, કોલીખડા બાયપાસ, રાણા કંડોરણા સહિત અનેક વિસ્તારમાં આ રીતે બાયોડીઝલનો ગેરકાયદે વેપલો ચાલી રહ્યો હોવાની ચર્ચાઓ એ સમગ્ર પંથકમાં જોર પકડ્યું છે, ત્યારે તંત્ર આ મામલે ઊંઘ ઉડાડી કડક અને નક્કર કાર્યવાહી કરે તેવી સાથે પોરબંદર ટાઈમ્સ દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ હવે તંત્રની પણ ઊંઘ ઉડી છે અને પુરવઠા અધિકારી પ્રતિક જાખડે આ મામલે એવું જણાવ્યું છે કે કલેક્ટર એસ ડી ધાનાણીના માર્ગદર્શન હેઠળ ખાનગી ટીમો બનાવવામાં આવી છે અને જિલ્લામાં બાયોડીઝલના ગેરકાયદે વેચાણ અંગે ઠેર ઠેર તપાસ અને આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. નિકુલ પોપટ, Porbandar Times.
D S O Porbandar. એટલે હજુ અમારા ધ્યાનમાં એવું કોઈ વસ્તુ છે નહીં, પણ આપે જેમ કીધું કોઈ શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થને જો કોઈ જગ્યાએ વેચાણ થતું હશે તો એના માટે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ આપણે ખાનગી ટીમોની રચના કરી છે અને એ ખાનગી ટીમોને હવે ઓચિંતી તપાસ અમે આ વિસ્તાર અલગ અલગ વિસ્તારમાં આપશું કે જેથી આ બાબતે હકીકત જાણી શકાય.
પોરબંદર તાલુકામાં ત્રણ જગ્યાએ, રાણા તાલુકામાં ત્રણથી ચાર જગ્યાએ, કુતિયાણામાં બે જગ્યાએ ચાલુ છે વેચાણ. ઘણા સમયથી ચાલુ છે એવું કહે છે, પણ અત્યાર સુધી કદી ધ્યાનમાં આવ્યું નથી. આપણે કોઈ ફરિયાદ જ મળી નથી એવું બધું.
ના, અમારા કોઈ ધ્યાનમાં એવું કોઈ બાબત આવેલ નથી, છતાં બી તમે અમારા ધ્યાને મૂક્યું છે એટલે અમે હવે ઓચિંતી તપાસો કરશું. જેમ મેં કીધું કે ભાઈ અમે ને ખાનગી ટીમોની રચના કરી છે અને એ ખાનગી ટીમોને ઓચિંતી તપાસ આપીને આ બાબતે અમે હકીકત જાણી લઈશું. એટલે મારા ધ્યાનમાં નથી કે આપ કયા વિડીયોઝની વાત કરો છો, પણ એ તમારા માધ્યમથી એ વિડીયોઝ મેળવીને બરાબર અમે કાયદેસર કાર્યવાહી કરશું વહેલી તકે, કારણ કે ખાનગી રીતે ઓચિંતી તપાસ કરવાની જરૂર જણાય છે.
સર, અત્યારે હાલ ચાલુ છે ને પંપ જેવું બાંધકામ બનાવી દીધા છે, હોડીની અંદર પંપ બતાવવામાં આવ્યો છે, તોય પણ તો એક્શન ક્યારે લેવામાં આવશે? સમય.
વહેલી તકે લઈશું, એમાં એમાં કોઈ ના નથી.